સીતારામ. બીજાની વાતો કરવી એ જ અમુક લોકોની મંજિલ હોય છે. ડિગ્રી વગરના પણ ઘણા અહીં મિત્રો વકીલ હોય છે. કહેવાનો અર્થ એટલો છે કે અત્યારના સમયની અંદર માણસ છે, આપણે કહીએ છીએ કે માણસ પાસે ટાઈમ નથી, પણ અમુક લોકો પાસે ટાઈમ જ ટાઈમ છે અને એ ટાઈમ એ એવો ટાઈમ છે કે એને બીજાની વાતો કરવાની અંદર એટલો બધો રસ હોય છે કે એ પોતાનું જીવન જીવવાનું ભૂલી જાય છે. ખરેખર ઈશ્વરે એને ટાઈમ આપ્યો છે, એક મોકો આપ્યો છે હરિભજન કરવાનો, સત્સંગ કરવાનો, ઈશ્વરની પ્રાપ્તિ કરવાનો, મંદિરે જવાનો, કોઈના સેવા અર્ચના કરવાનો અથવા તો કોઈ પણ ધાર્મિક કે પુણ્યના કાર્યો કરવાનો. પરંતુ આવા લોકો જે છે એ પોતાના સમયનો સદુપયોગ કરતા નથી. જ્યાં બે લોકો ઊભી અને વાતો કરતા હોય ત્યાં એમાં સામેલ થઈ જાય, કાંઈ પણ બાબતની ખબર ન હોય અને એની સાથે હામાં હા મળાવી અને કહે છે કે એ વ્યક્તિ તો આવો જ છે. ત્યારે આપણને લાગે કે આ દુનિયાની અંદર કેટલા લોકો જે છે એ ડિગ્રી વગરના વકીલ, ડૉક્ટર, એન્જિનિયર આવા બધા છે. તમે જોજો કે તમે સત્સંગ કરતા હોય, હરિભજન કરતા હોય, કથા કરતા હોય, રામાયણના ચોપાઈ વાંચતા હોય, ભગવદ્ ગીતાના પાઠ કરતા હોય અથવા તો કોઈ ક્યાંય સત્યનારાયણ ભગવાનની કથા ચાલતી હોય, ત્યાં લગભગ આપણને પાંચ પર્સન્ટ લોકો જે છે એ બગાસા ખાતા જોવા મળે અને ક્યારે કથા પૂરી થાય અને ક્યારે પ્રસાદની પ્રાપ્તિ થાય. પરંતુ જો ક્યાંય વાતોની ચર્ચા ચાલતી હોય, એમાંય ખાસ કરીને કોઈ દીકરીઓની વાતો છે, કોઈ એની પત્નીની વાતો છે, કોઈ બહેનોની વાતો છે, એણે શું કર્યું, ક્યાં જાય છે, શું શું એના જીવનની અંદર ચાલે છે, લોકો એટલો બધો એની અંદર રસ લે છે કે જાણે આપણે એ વ્યક્તિ ખુદ નથી જાણતું કે એ પોતે કેવું છે, પરંતુ બીજા લોકો જાણે છે કે એ કેવું છે. એટલે કહેવાનો અર્થ એવો છે કે અહીં તો ડિગ્રી વગરના વકીલો ઢગલા બંધ છે અને એનું આખો દિવસ કામ જ વકીલાત કરવાનું છે. સવારના વહેલા નવરા થઈ ઝટપટ ઘરનું કામ પતાવી પોતાના ઘરના ઓટલે બેસી જાય છે. કોણ આવ્યું, ક્યાં કોણ ગયું, કેટલા વાગે પાછું પરત આવશે, હવે પાછું ક્યાં જશે, હવે એની ઘરે કોણ આવ્યું, હવે એની ઘરે કોણ આવશે, કોણ એના સગા સંબંધીઓ છે, કોની સાથે એને રિલેશન છે, આ બધી જાણ જે છે ને આવા લોકો રાખતા હોય છે. ત્યારે આપણને સાલું વિચાર આવે કે લોકો પાસે આટલી બધી માહિતી હોય છે ક્યાંથી? પરંતુ હોય જ ને, વહેલી સવારના ઓટલા પરિષદની અંદર ગોઠવાઈ ગયા હોય, ઝડપી ઝડપી રસોઈ કરી અને પાછા ચાર પાંચ થાય એટલે સાંજ સુધી ઓટલા પરિષદની અંદર ગોઠવાઈ ગયા હોય તો પછી બીજું તો કરે તો કરે શું? એટલે આ પરિષદની અંદર આવી સભાઓ યોજાતી હોય અને આ સભાઓ એવી યોજાતી હોય કે કોણ સ્ત્રી ખરાબ છે, કોણ સ્ત્રી ક્યાં જાય છે, કોના કોની સાથે કેટલા કેટલા સંબંધો છે, કોની દીકરી જે છે એ કેવી છે, કોની દીકરી ભણવામાં કેવી છે, કોણ કેવું છે, કોનો દીકરો કેવો છે, કોના દીકરાનું શું થયું છે, કોનો દીકરો શું કરે છે, આવા બધી બાબતોની અંદર એટલા બધા મશગુલ થઈ ગયા હોય કે એને ખુદને પણ ખબર નથી હોતી કે મારા ઘરનું હજી આ કામ બાકી છે. જો તમને પણ મારો આ વિચાર ગમ્યો હોય તો કમેન્ટની અંદર ચોક્કસ જણાવજો. આવજો, સીતારામ. બહાર બેઠા હોય ને એટલે બાને એનું મોઢું મોબાઈલમાં હરખું ન દેખાય.
એ
એક નાનકડું
એ કેનું છે?
મારું એમ કે કે એમાં એક નાનકડું છોકરું દેખાય એ કેનું છે? જો
ભાઈનું છે કેનું?
આપણે બે દેખાય બા, આપણે બે છીએ. કે કે અમે એક નાનકડું છોકરું દેખાય એ કેનું છે? હરખું છે ને આ પ્રકાશમાં બહાર બેઠા હોય ને એટલે એટલે બાને ન દેખાય હરખું ચોખ્ખું. ઘરમાં હોય ને તો સામો ફોટો દેખાય. આપણે બે દેખાઈએ.
હમ
હા, તમને નથી દેખાતું? તમને નથી દેખાતું? તમને નથી દેખાતું?
દેખાય.
દેખાય ને?
આ રહ્યો.
ગરમીનો ત્રાસ છે સિટીની અંદર. અમારી શેરીમાં એકય ઝાડવા ક્યાંય ઝાડવું નામની ચીજ નથી. એટલો બફારો, એટલી ગરમી થાય. હજી નાઈને નીચે ઉતરા, અમારા બાઈ નાયા, નાઈ ઓટલે બેઠા. અત્યારે પાંચ થઈ ગયા છે, સાંજના પાંચ.
હા
ખાલે ખાલી ધૂળની ડમરી ઉડે, પણ આમ બફારો બહુ જ છે.
હા, હે એ જવાળો પડ્યો.
વાહ ને ન્યા પડ્યો રેવા દેવાય, ન્યા ન જવાય વારવા. આપણું ચોખ્ખું છે ને. બાને કોકના આંગણામાં પડ્યું હોય ને એની ઉપાધિ. સામે છે ત્યાં કચરાને બહુ પડ્યા તો કે હેઠવાડો પડ્યો, ચોખલા એવા છે ને એ સાંભળે ને એમ બા એની વાતું કરે. બા એવા જબરા છે. રેવા દેવાય, હાવેણો લઈને ભગાય નહીં. ત્યાં ટક ટક કરતા ભાગોતી. લઈ લીધો મેં, જટી લીધો.
હું હવે ને તમારે
હમણાં ગયા તા હાવેણો લઈને, જટી લીધો મેં. હમણાં ગયા તા, મેં જટી લીધો હાવેણો.
ના ના, હમણાં ગઈ જ નથી.
જોઈ કે હમણાં ગઈ જ નથી, હજી મેં જટી લીધો હાવેણો. એટલી વારમાં કે હું ગઈ જ નથી.
એ અહીંયા પડ્યું ને.
હા, સીતારામ.
સીતારામ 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 સીતારામ
જેટલા ભગવાનના નામ લઈએ એટલા સારું. બાયણે બેહીએ તો નકર ચંચળ થઈ જાય. કોકના મોઢા જોઈએ રાખે, ઓલી વાં કચરો નાખ્યો, ઓલીને વાં ગંધારું છે, ઓલી વાં આવી ગંધારી છે, જો તો એના પગ કેવા ગંધારા છે, જો એના કપડાં કેવા ગંધારા છે.
સીતારામ
પોતે ચોખા એટલે જગ ચોખા.
સીતારામ સીતારામ.
આપણું ફળિયું તો સારું છે, આપણું તો સારું છે અહીંયા,
હા
આપણું આંગણું તો ચોખ્ખું છે.
હા, આપણું તો ચોખ્ખું છે,
હા
અસલ છે.
હા, બીજાનું ન જોવાય, બીજાનું ન જોવાય.
હા હા, એ જો ને, એ જો ઘરમાં ને ઘરમાં બધા જ હારે.
હા હા, સાંભળે છે એ લોકો. બાને કાંઈ અમુક ગલઢા હોય ને વૃદ્ધો, છોકરાને એની ખાલસ હોય, એને કંઈ ન હોય. સામે વાળાને બધાને ખબર છે આ પાડોશી પાડોશીને બાનો સ્વભાવ આવો છે.
મારો આમાં
બાને અરાયું નથી, કાંઈ નથી, પણ ગરમી બહુ છે ને એટલે ખંજવાળ આવે રાખે.
ખાંધો આયા
પ્રિયાબેન કહેતા હતા કે બાને છે ને કુલ પાવડર લગાડો. બાને કુલ પાવડર આખો દી લગાડીએ, પણ ગરમી પડે ને એટલે પાછો લુવાઈ જાય, ગરમી પડે ને એટલે પાછો લુવાઈ જાય. સીતારામ,
સીતારામ.
રાધે શ્યામ, રાધે શ્યામ. પાછું વળી ખંજવાળવા માંડે માથે. દેખો બગાહા ખાઈશ મોટા મોટા.
ગઈ ઊભી.
ભલે ને ઊભી હોય રોડ ઉપર, ગા રોડ ઉપર બાયું ને ગાયું જ હોય, સાધન વાળા હોય, એ વહી જાહે.
હે
ગાયું ને બિચાડીને કોક બટકું ખાવા દે તો ભાગે, ખાવા હાટું જાય.
હરિનું નામ હજાર વાર, હરિનું નામ, હરિનું નામ,
હા.
હરિનું નામ, હરિનું નામ,
હા.
હરિનું નામ, હરિનું નામ હજાર વાર.
હરિ નામ હજાર વાર, કૃષ્ણ નામ કરોડ વાર, વિઠ્ઠલમ તો વારંવાર.
હમ વિઠ્ઠલનું તો વારંવાર. હાલો, આવજો બધા, સીતારામ. સીતારામ. સવારના સાડા નવ જેવું થયું છે. કામ બધું કરી લીધું. બા નાસ્તો પાણી કરી નાહી ધોઈને બેસી ગયા છે શેટી ઉપર અને મને પૂછપૂછ કરે છે હું કરું છું. ઘઉં સાફ કાલ બેનના ઘરેથી લઈ આવી. કંઈ છે તો નહીં, પણ ઓલા ઓપનેરમાં કાઢ્યા જ નથી, કોક કોક પૂતળા છે, પણ પૈસા નથી લીધા એટલે ધરાર ને ધરાર લઈ જ જા, લઈ જ જાતી. હાથમાં ઘઉં દીધા બેને. તો ઘઉં સાફ ચોમાસું નથી આવ્યું ને તે લઈ આવી, સાફ કરી લઉં. હમણાં અડધી કલાક પો કલાક થાય તો લગભગ સાફ થઈ જાય. કાંઈ છે જ નહીં, એકદમ ચોખ્ખા છે અને એકદમ લાલ ચોળ જેવા છે. એકદમ મોટો મોટો દાણો છે, જો ઝીણો દાણો નથી, બધા ઝીણા એ કંઈ ઘઉં જ નથી. બા શેટી સાફ કરે. શેટી ઉપર કચરો કયા થઈ જાહે. હજી કેટલાક છે, ઓલા બકડિયામાં થઈ ગયા. લઈ હું જોવરાવા લાગું, લઈ હું જોવરાવા લાગું, કયું ના કરે છે. ટેસ્ટથી ચાપલી બેન ગોળકીનું ચૂરમું ખાય છે. આ કૂતરી નસીબદાર છે, ઊભી નથી થતી, જો બેઠા બેઠા ટેસ્ટથી ખાય છે. આ કોઈ ઇંગ્લિશ કૂતરું નથી, આ પગ ભાંગલું છે ચાપલું, એટલે એનું નામ ચાપલી બેન પાડ્યું. બટકો બટકો બિચારો ગોતવા હાટું કાન જેટલું કૂતરા વાંથી વા વાંથી વાળિયું કાઢતા હોય, પણ આ કંઈક લખાવીને આવી છે. આ એના કર્મોના ફળ છે. દરેક વ્યક્તિ છે ને એને એનું કર્મોનું ફળ મળે. જીવ જીવ કર્મ હારે જોડાયેલું જ હોય. આગલા જન્મના કર્મના ફળ આ જન્મની અંદર ભોગવે. એમાં મારા ચાપલી બેનને એનું ફળ આ જન્મની અંદર મળેલું છે. ક્યાંય કાંઈ ગોતવા જવું નથી પડતું, ટાઈમ થાય એટલે મળી જાય. મસ્ત ગોળ પાછું ઘી નાખીએ જરાક તો એને સુગંધ આવે ને તો જ ખાય, એવી તો એ લાટકી છે. એ આખે આખો હમણાં જો સફાસટ કરી જાય. ચાલો ઢોકળા વઘારું છું. બેન કહે કે તું વઘાર દે, હું તો કાયમ મારા હાથે વઘારીને ખાવા છે, તારા હાથના વઘારેલા ખાવા. દોઢ કિલો ઢોકળા છે એટલે થોડુંક તેલ વધારે જોવે. એ થોડીક ચટણી.
આ રોટલો છે ને મહેમાનને કડકડિયો ખાવો છે, એટલે એક છેલ્લો તાવડીમાં રાખ્યો છે. એને આ ઘી વાળા અમુકના નસીબમાં છે ને ઘી ન હોય, જો મને આવો તમતા આવેલો ભાવે, અને અમુક કોરાળ જૈનમાં હોય, ઘી વિનાના કોરા જૈનમાં
હમ
ચટણી કરી ને
હોય ને એ કોરા રોટલા આવે, કોરા ખાહે કડકડિયા.
હા, સાચી વાત.
અમે ઘીમાં જૈનમાં અસલ. મારા બાપાના
નો ઘી ભેહું હતું ને ભેહું.
તાતા લપટી જાઓ.
મારા બાપાને પાંચ બે હું દવા દેતી હોય. કોરી છે ને. આજની તારીખમાં લીમડો આવી જાય.
ધીરો હાવ રાખજે ગેસ, ધીરો કરી નાખજે.
એ આવે છે.
હવે
તમારે તો કોક ઊભી જાય તો ઊભી જાય.
કોણ ઓફ થઈ ગયું?
કોક ઊભી જાય તો ઊભી જાય, ઓફ થઈ ગયું ઓફ થઈ ગયું નહીં.
ઓય, ઊભી.
ઢોકરામ છે ને રાઈ હારી પટ નાખીએ ને તો મજા આવે.
ભરાય. હા,
રાઈ જીરું
ખાંડ વાર પાણી કરું.
ના ના, આને મીઠા નહીં ભાવે, મીઠા નહીં ભાવે.
ધીરો કરજે, નકર નથી આવ્યા ને બેઠા.
હું હું વસ્તુ જોઈએ છે? હું હું વસ્તુ જોઈએ તો કયો તમે.
તેલ આવી ગયું.
આવે હે? જો આમાં રાઈ નાખ્યું, જીરું નાખ્યું. હવે લીમડો રસ્તામાં ઓન the way ઝાડવામાંથી ઉતારવા ગયા લીમડો લઈને.
આવે હારો આવી જાવ ગાય.
તો હાલો ફટાફટ લીમડો.
તો તેલ આવી ગયું. જેમ વાંધો નાખો બાથરૂમમાં
આ ઢોકળા છે ને અમારા બાજુમાં જ બનાવે પોરબંદરમાં. હાવ ને અમારા ઓળખીતા છે. એક દિવસ આજે જ મને કહેતા હતા કે તમે અમારા ઘરે આવો ને આવો. હું કહું તમે કેમ ઢોકળા બનાવો ને આ રીતના સરસ સોફ્ટ કઈ રીતે થાય, અમે કરીએ તો થાય તો ખરી. એ હાલો જલ્દી સાફ કરીને આપી દ્યો. લીમડાને ઝાડવા લઈ આવ્યો.
આપણે મંડીએ ચડે નથી.
હતો ભાઈ.
અરે વાહ રઘુવર, એને સારો.
હા, એ ધીરા થઈ ગયા.
ઓલી રાઈ તો ભરી ગઈ લાગે.
નહીં બરે, કઈ ન બરે,
કોથળી ન નાખતા. ચોપડી નાની પડી કે નહીં?
નાની
એ હલાવી લઈ હું તો.
ટોપડી અમારે હતા ગોપિયા માં દીધા આવ્યા જ નહીં.
બકરીયું
આટલો હા બકરી તો ઠીક મોટું.
આ ધાણા જીરું છે ને બેન?
હા, વધારે લઈ દઉં.
નહીં,
નાવું ને ખાવું.
જો ધીરે ધીરે
નાવું ને ખાવું.
ધીરે ધીરે ચાલો જાય. ક્યાં ખાવા પીવું? ઓલી નાક દસ બધી ટાંકી.
થઈ ગયું.
જરાક ટોપીઓમાં બેનનું નાનું છે એટલે ધીમે ધીમે આમ હલાવાતો હે.
થઈ ગયા મિક્સ.
હે, થઈ ગયા
થયા મિક્સ થયા. હમ
પણ નાનું છે ને લખો એલા બે ટોપીઓ ને તગારું લઈ ગયો તો આસલો તે ખોટાડીના દેવા જ ન આવ્યો.
હમ
નટતો નટતો આમાં કાપડા લઈ ગઈ.
વાંધા ના ગયા.
હા,
સમાજેથી લેતો હોય ને
તમારે તે કામ આ એના ઘઉં કર્યા હતા ઓલે નો જેલમાં ગયો નહીં જે
ઘઉં સમાજેથી લેતો હોય ને ટોપી
મોટું ટોપ.
ટોપ લેતા આવ્યા.
રેડી?
તમારે કંદોઈ આવવાને હે પોરબંદરથી.
તારા જ કહેવાય ને કે પોરબંદર તમારી બેન છે ને આવવાની કંદોય છે.
મૂકી
રાખો ને.
જો તેલ નથી વધારે નથી ઓછું,
હમ
માપમાં છે. મસાલો બધો મિક્સ થઈ ગયો. ધાણા જીરું, ચટણી, હળદર તો આમાં હોય, મીઠું આમાં હોય એટલે નાખવાનું ના હોય કઈ. અને એકદમ સોફ્ટ આવે આ. રેડી?
હમ
સીધું આટલી દઉં તો નાખી દે.
લઈ ગઈ કઈ વાત?
ભીડી હું દઈશ આપણી ભીડા હે કોઈ ભીડી ભીડે
ભીડી તો દઉં, નખ નથી ને.
બરવાળાના છે લેવાય તો થાય.
બરવાળા ને જોશના લીધા છે છે તો બરવાળા પણ જોશના લીધા.
એ બરવાળાના છે.
હા, બેન ને તો કઈ નહોતું એનું ઠામ મારા ઘરમાં, બેન ના ઘરમાં, અમારા બેન ના ઘરનું કા બેન કઈ ઓલું હતું ને
હમ
હાલો આપણા ઢોકળા રેડી, કમ્પ્લીટ.
થઈ ગયા.
ગેસ ઠરી ગયો, ઢોકળા બની ગયા, રોટલા થઈ ગયા.
શાક બની
શાક બેને જો મસ્ત બનાવ્યું, મને ભાવે.
કેવાનું હે?
ગુવાર, બટેટા,
ઓહો,
રીંગણા.
રીંગણા છે.
મસ્ત શાક બનાવ્યું.
બકાલ હોય ને થોડું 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 વધે મારે, એટલે પછી પછી બધું વધે ને પછી.
હવે થઈ.